કોડાયમાં નાક ફાડી નાખે તેવી દુર્ગંધ ફેલાતા લોકો ઘરથી બહાર નીકળવાનું ટાળ્યું. કોડાયમાં ગટરની નદી ઉભરાઈ. લોકોના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા થઈ રહ્યા હતા. સ્થાનિક લોકો ગ્રામ પંચાયતના કરવેરા, ટેક્સ બધું જ રેગ્યુલર ભરી રહ્યા છે છતાં આવી સમસ્યા સામે આવતા લોકોએ ગ્રામ પંચાયત શાસકો સામે સવાલો ઊભા કર્યા હતા. જોકે કોડાય ગ્રામ પંચાયતે માંડવી નગરપાલિકા પાસેથી જેટિંગ મશીન મંગાવવું પડ્યું હતું. માંડવી તાલુકાના કોડાય ખાતે છેલ્લા એક મહિનાથી ગટરની સમસ્યાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. રાયણથી કોડાય પુલ જતા રોડ પર ગટરની નદીઓ વહી નીકળી હતી, જ્યાંથી લોકોને પસાર થવું ખૂબ મુશ્કેલ થઈ ગયું હતું. આ તંત્રની બેદરકારી કહી શકાય કે પછી ગેરકાયદેસરના ગટરના જોડાણ સાથે લાઈન લગાડતા અહીંની મેન લાઈનો ચોકઅપ થઈ ગઈ હતી, જેના કારણે ગટરનું પાણી પસાર થઈ શકતું નહોતું અને ચોકઅપને કારણે ગટરનું પાણી બહાર આવી જતા અહીં ગટરની નદી ઉભરાઈ આવી હતી. લોકો રસ્તા પર અવરજવર કરવા માટે મોઢાને ઢાંકી પસાર થવા મજબૂર બન્યા. જોકે ઇમરજન્સી માટે લોકો નીકળતા હતા, બાકી ઘરથી બહાર નીકળવાનું પણ ટાળ્યું હતું. લોકોનું નાક ફાડી નાખે એટલી દુર્ગંધ અહીં આવતી હતી. જોકે વહીવટદાર હસ્તક પંચાયતના સંચાલનને કારણે સ્થાનિક સમસ્યાઓ વધી ગઈ છે, જેનો નિકાલ હજુ સુધી લાવી શકાયો નથી.